અસલામુઅલૈકુમ બાળકો, આપણું ધોરણ 5, ધોરણ 5માં આપણું હિન્દી. તો હિન્દીની સ્વાધ્યાય પોથીમાં આપણે પેજ નંબર 110 પર આવ્યા છે. તો આપણો જે પેજ નંબર 61 પર, 110 પર આપણો જે પાઠ હતો, આપણે હિન્દીની ચોપડીમાં હમ ભારત કી શાન છે, એ પાઠનો આપણે જે સ્વાધ્યાય પોથીમાં લેસન બાકી છે એ પૂરું કરીશું. તો પેજ નંબર 110 પર આપણને આપ્યું છે કે વ્યક્તિ કો ઉસકે સહી સિદ્ધિ ક્ષેત્ર સે મિલાઈએ. એટલે ગયા વિડીયોમાં આપણે શીખેલા છે પેજ નંબર 109 પર કે આપણા જે મહાનુભાવો છે એમના નામ ચિત્રો જોઈને આપણે એમના નામને ઓળખીને એમની ઓળખની, એમની જે આપણે પહેચાન કરવાની છે કે આ કોણ મહાનુભાવ છે, મહાનુભાવે શું શું કાર્ય કરેલું છે, એ પ્રમાણે આપણે ચિત્રને એમના નામને આપણે પેજ નંબર 109 પર શીખેલા છે. તો હવે એ જે મહાનુભાવો છે એનું આપણે ચોપડીમાં તો શીખેલા જ છે, પણ અહીંયા સ્વાધ્યાય પોથીમાં પણ આપ્યું છે કે આમ જે આપણા દેશના મહાનુભાવો 11 આપેલા છે એ મહાનુભાવોએ શું શું કાર્ય કર્યું છે, દેશ માટે શું શું કરી ચૂક્યા છે, એમના જીવનની અંદર એમણે શું શું કર્યું છે અને કયું કાર્યના ક્ષેત્રમાં એમનો નંબર આવ્યો છે અને કેવી રીતે એ એમની ઓળખ અને એ મહાન અનુભવ મહાનુભાવ બન્યા છે એ વિશે આપણે અહીંયા આપણને જોડકા આપેલા છે. તો અહીંયા સૂચનામાં લખ્યું છે કે વ્યક્તિ કો ઉસકે સહી સિદ્ધિ ક્ષેત્ર સે મિલાઈએ. વ્યક્તિ એટલે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ દેશના મહાનુભાવો છે. તો આ મહાનુભાવો એમના કાર્યક્ષેત્રમાં શું શું કાર્ય કર્યું છે એનું એ વિશે આપણે સમજવાનું છે અને એના જોડકાને યાદ રાખવાના છે. તો આપણને 10 જોડકા આપેલા છે, જુઓ. તો એ 10 જોડકામાં નામ લખ્યું છે Kalpana Chawla, Amitabh Bachchan, Sachin Tendulkar, Sunita Williams, Saina Nehwal, PT Usha, Mother Teresa, Lata Mangeshkar, DEPJ Abdul Kalam, doctor Vikram Sarabhai. તો એના બાજુમાં જોડકા આલેલા છે, જવાબ આપેલા છે, પણ અલગ અલગ લખેલું છે. તો આપણે અલગ અલગ જોડકા જવાબની અંદરથી આપણે જોઈને સાચો જવાબ પૂરવાનો છે. તો મેં તમને પૂરીને બતાવ્યું છે, જુઓ કે નંબર 1 પર કલ્પના ચાવલાએ શું કરેલું છે? તો કે પ્રથમ મહિલા અવકાશ યાત્રી બન્યા છે. ફરી 2 નંબર પર અમિતાભ બચ્ચન. તો બચ્ચનને તો આપણે ઓળખીએ જ છીએ કે કોણ છે, કે ફિલ્મનો મશહૂર સ્ટાર છે, સુપરસ્ટાર છે. તો અહીંયા આપણે જવાબમાં લખ્યું છે મશહૂર અભિનેતા. ફરી નંબર 3 પર સચિન તેંડુલકર. તો સચિન તેંડુલકરને પણ ઓળખીએ છીએ કે મહાન બેટ્સમેન છે, બરાબર. તો અહીંયા આપણે લખ્યું છે કે મહાન ક્રિકેટર. ફરી સુનિતા વિલિયમ્સ, તો દૂસરી મહિલા અવકાશ યાત્રી.
જુઓ, પ્રથમ મહિલા અવકાશ યાત્રી કોણ છે? કલ્પના ચાવલા. અને દૂસરી એટલે કે બીજા નંબરની જે મહિલા અવકાશ યાત્રી બની એ કોણ? સુનીતા વિલિયમ્સ. ફરી સાયના નેહવાલ, તો એ બેડમિન્ટન છે. બેડમિન્ટનની રમતમાં એ સ્ટાર છે, બરાબર? જેવી રીતે ક્રિકેટમાં સચિન તેંડુલકર છે, એવી બેડમિન્ટનની રમતમાં સાયના નેહવાલ સુપરસ્ટાર છે. ફરી પીટી ઉષા, તો પીટી ઉષા શું છે? પાયોલી એક્સપ્રેસ. પાયોલી એક્સપ્રેસ એટલે દોડવાની અંદર એ ખૂબ જ ફાસ્ટ, દોડની હરીફાઈમાં નંબર 1 છે. ફરી મધર ટેરેસા, તો મધર ટેરેસા કોણ હતી? દયા કી દેવી. ફરી લતા મંગેશકર, તો એ તો આપણને ખબર જ છે, લતા મંગેશકરના આપણે ગાયન તો તમે સાંભળતા હશો ને? તો એ કોણ છે? કોકિલકંઠી. કોકિલકંઠી એટલે કોયલ, સુરીલો અવાજવાળા કોકિલકંઠીલા. ફરી ડૉક્ટર APJ Abdul Kalam, તો એ કોણ છે? આપણા દેશના નેતા હતા, મિસાઇલ મેન. એમણે એમના કાર્યક્ષેત્રમાં મિસાઇલ મેનની કાર્ય સિદ્ધ કર્યું હતું. પછી ડૉક્ટર વિક્રમ સારાભાઈ, તો એ મહાન વૈજ્ઞાનિક બન્યા હતા. આ પ્રમાણે 10 જોડકા આલેલા છે, એને તમારે જો મેં તમને જોડીને બતાવ્યા છે એ પ્રમાણે તમારે જોડવાના છે. સ્વાધ્યાય પોથી પૂરવાનું છે પેજ નંબર 110 પર. ને સ્વાધ્યાય પોથીમાં પૂરીને આ જોડકાને તમારે સ્વાધ્યાય પોથીમાંથી નોટમાં પાંચ પાંચ વાર લખવાના છે અને યાદ રાખવાના છે. એ આજનું તમારું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.